ભરાવાના કારણે લોકોના ઘરોમાં નુકસાન થયું છે. રાજસ્થંભ સોસાયટીમાં આવેલા બંગલામાં નુકસાન, લોકોના ઘરમાં 2.5થી 3 ફૂટ પાણી ભરાયું હતું. લોકોને 10 હજારથી લઈને 1 લાખ સુધીનું નુકસાન થયું છે. છેલ્લા 10 વર્ષથી લોકોના ઘરમાં પાણી ભરાય છે.
બધાના ઘરમાં અઢી અઢી ત્રણ ત્રણ ફૂટ પાણી હતું. એવરેજ ઘર દીઠ તમે પકડીને ચાલો ને તો ટુ વ્હીલર્સ, ઘર વખરી, પાણીની મોટર, સાત એ બધું થતાં એવરેજ 75,000થી 1 લાખ રૂપિયા, કોઈ કોઈને ઘણું ઓછું દસેક હજાર, પણ તોય નુકસાન તો દરેક. અને લગભગ 88માં અમે 88 89માં રહેવા આવ્યા છે. 94 9 કે 92માં પહેલી વખત આવ્યું, ત્યારથી આ 10મી વખત પાણી ઘરમાં ઘૂસ્યું છે. કીર્તિસ્તંભ, પથ્થરગેટ, પેલેસ, એસઆરપી એ બધું પાણી અહીં ભેગું થાય. પછી અહીંથી ડ્રેનમાં પેલા કાશીશ્વરનાથની બાજુના તલાવમાં જાય. એ તલાવ મસિયા કાસનો ભાગ છે. હવે તંત્રે એને ચેનલાઇઝ કરીને 15 ફૂટ કરી. વસ્તી વધે, પાણીની આવકનો સ્ત્રોત વધે, એમ વસ્તુ મોટી થાય કે નાની થાય? વ્હીકલ તો લગભગ અડધું પોણું પાણીમાં હતું, કારણ ઘરમાં કામ કર્યા કરીએ એ દરમિયાન ત્યાં જ. અને આ સ્લોપને કારણે પાણી છે ને, વરસાદ ગમે એટલો આવતો હોય પણ એ બધું પાણી અહીંયા ભેગું ફટાફટ થાય. એટલે તમને 1-1.5 કલાકમાં તો તમારા, તમે જ્યારે ત્યાં ઓટલા સુધી જુઓ ને એમ અમે શરૂ થઈ જઈએ બધું બહાર. પછી એ કરતાં કરતાં 1-1.5 કલાકમાં તો ઘરમાં 2.5-3 ફૂટ આવી જ જાય. રસોઈ, પાણી, ખાવા પીવાનું એ તો ઠીક છે, આજુબાજુ સંબંધો સારા છે તો ઉપલા માળવાળા અમારે બાજુમાં પણ છે અને બધા આપણને સાચવી લે છે કે.
ઘૂંટણની ઉપર જેટલું પાણી હતું. ફર્નિચરને નુકસાન થયું છે, પછી વ્હીકલ્સને નુકસાન થયું છે. પાણી આવતા પહેલાં એટલે સ્ટાર્ટ થઈ જ ગયું હતું પાણી આવવાનું. પછી અમે લોકોએ ફટાફટ બધો સામાન શિફ્ટ કર્યો, ઉપર લઈ ગયા છે. હજુ બીજો સામાન બીજો અહીં આગળ આ રીતે મૂક્યો છે, તમે જોઈ શકો છો. અંદર ફ્રીજ પણ અમારે રસોડા પર શિફ્ટ કરવું પડ્યું. થાય છે જ દર વખતે મુશ્કેલી તો ખાસી થાય છે અને ઇવન તો હમણાં તો નાના છોકરાઓ પણ છે અમારે, એટલે એમની સાથે મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ છે.
વડોદરામાં ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને વિશ્વામિત્રી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અને સાથે જ જે ત્રણ મુખ્ય કાંસો છે તે કાંસોના આસપાસમાં રહેતા જે વિસ્તારના લોકો છે તેમના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોના ઘર વખરીને નુકસાન થયું છે. લોકોને મોટું નુકસાન થવા પામ્યું છે. આપ જોઈ શકો છો કે અત્યારે અમે રાજસ્થાન સોસાયટીમાં આવ્યા છે કે જ્યાં આ એક મકાન છે અજયભાઈ પવારનું, કે જે મકાનમાં કઈ રીતના અહીંયા તેમને પોતાનો સામાન પાણીથી બચાવવા માટે સોફા પર મૂક્યો છે, છતાં પણ પાણી જે છે તે અહીંયા સુધી આવી ગયું હતું. આખા જે સોફા છે, ગાદલા છે તે પલળી ગયા. આખું આ જે લાકડાનું ફર્નિચર છે તે પલળી ગયું છે, જેના કારણે હવે તેને નુકસાન થવાનો વારો આવવાનો છે. જે આ જે વોશિંગ મશીન છે, આપ જોઈ શકો છો કઈ રીતના તેને ઉપલા લેવલે મૂકી દેવામાં આવી છે. પાણી જે હતું તે અહીંયા સુધી પાણી હતું અને જેના કારણે જે આખું ઘર છે તે ઘરમાં 2.5થી 3 ફૂટ પાણી હતું, જેના કારણે નુકસાન થયું છે. આ સોસાયટીના 346 મકાનો છે અને તેમાં તમામ મકાનોમાં 2.5થી 3 ફૂટ પાણી હતું, જેના કારણે દરેક મકાન માલિકોને 10 હજારથી લઈને 1 લાખ રૂપિયા સુધીનું નુકસાન થયું છે. અને આ તમામ લોકો હવે માંગ કરી રહ્યા છે કે કોર્પોરેશન અને સરકાર દ્વારા સર્વે કરવામાં આવે, કેશડોલ ચૂકવવામાં આવે અને કેશડોલ પણ લોકોના ખાતામાં આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે અજયભાઈ પવારના ઘરમાં જો વાત કરવામાં આવે તો તેમનું જે વ્હીકલ છે તે પાણીમાં ડૂબી ગયું, જેના કારણે તે ખરાબ થઈ ગયું, પાણીની મોટર ખરાબ થઈ ગઈ, જે આ સોફા છે, ઘર વખરીનો સામાન છે તે પલળી ગયો છે અને તેના કારણે તેમને આર્થિક નુકસાન થયું છે. ત્યારે ચોક્કસથી કોર્પોરેશને અને જે સરકાર છે, કલેક્ટર વિભાગ છે, તેમને જોવું જોઈએ કે આ જે જે લોકોને નુકસાન થયું છે તે તમામ લોકોના ઘરોમાં જઈને સર્વે કરવું જોઈએ. સર્વે કરીને તેમને તાત્કાલિક વળતર અથવા તો જે કેશડોલ છે તે ચૂકવવી જોઈએ, કારણ કે આવા અનેક લોકો છે કે જેઓ ચોમાસાના પાણીના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. તેમને આર્થિક નુકસાન તો થયું છે, પરંતુ સાથે સાથે તેમના જે ઘરમાં સામાન અસ્તવ્યસ્ત હોવાના કારણે તેઓ માનસિક રીતે પણ તણાવયુક્ત થયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સરકારે તાત્કાલિક આવા લોકોની વહારે આવીને તેમની મદદ કરવી જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.